કદાચ આ દ્રશ્યો તો તમે હવે બહુ જ ઓછા જોવા મળતા હશે, પરંતુ હજી પણ આવા દ્રશ્યો તો છે જ જીવિત. ચાલો જોઈએ આજે વલોણાની પ્યોર દેશી છાશ અને કેવી રીતના તેને બનાવે છે એ પણ આપણે પૂછીશું. દેશી છાશ કે જેને વલોણું કરીને બનાવવામાં આવે છે. બા, તમારું નામ શું છે?
મારું નામ છે લીલાબેન.
લીલાબેન, આ છાશ કેવી રીતના તમે બનાવો છો?
અમે આ દૂધ ગાયનું લાવી છીએ અને દહીં મેળવી છીએ અને દહીં મેળવતા મેળવતા અહીં લઈને આવીને પછી અહીં વલોણામાં ભાંગવી અને માખણ ઉતારી અને પછી છાશ બનાવી.
આ કેટલા ટાઈમથી તમે આવી રીતના છાશ?
લગભગ વીસેક વર્ષ આમાં મારે લખેલું જ છે આ અને અમે અમદાવાદ જાવી સૃષ્ટિમાં, પછી અહીં ગાંધીનગર જવી, પછી અહીં વડોદરા જવાનું છે, આણંદ જાવી અને નડિયાદ ને બધે ઘણા ઠેકાણે અમે જઈએ કાયમ.
બરોબર. અને આ પ્યોર ગાયના દૂધની છે?
ગાયના દૂધની તેને માખણ પણ છે અમારી જોડે, તમે જોઈ જાઓ, માખણ હોય તેને છે.
બરોબર.
હં.
એટલે પ્યોર ગાયના દૂધની માખણવાળી છાશ અને પ્યોર વલોવેલી હો, એ તમને ક્યાંય જોવા નહીં મળે, પણ સીઈએસના ચટકારાની અંદર આ પણ છે.